જય એ વ્રતમાં જીવવ્રતમાં અને જય જયામાં વિજયામાં. આજે દિવાસાનો દિવસ છે અને આપણે દિવાસો રહ્યા છીએ, તો નાહી ધોઈને હવે આવી ગયા ફૂલ લેવા. ધેયુભાઈ ઉતાવળા થઈને પહેલાં આવી ગયા હતા, પછી મને બોલાવી. હવે બે મમ્મા દીકરો થઈને ફૂલ લઈએ છીએ. ફૂલે હમણાં ઓછા આવે. ધેયુભાઈ ડીશ પકડીને ઊભા છે ઉતાવળા. એને આવું બહુ જ ગમે, કંઈક ક્રિયા હોય ને પૂજા કરવાની હોય ને.
અહીંયા દે કેટલા બધા અહીંયા દે હમણાં અહીંયા વાહ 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 કેટલાય છે જો.
કોક કોક ફૂલ છે, તો આપણે ફૂલ લઈ લઈએ થોડાક.
કેટલા હમણાં એક અમારથી અંધારું ફૂલ નીકળ્યું હાવો હરેલું હશે.
પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો.
કેટલા હું ગોતી ગયો હે, એટલા તો ઘણા.
ગુલાબ સુકાઈ ગયો દીકરા. આજે જ ગુલાબ સુકાઈ ગયો છે.
હજી એ દાદીની ઉપર છે.
બસ હવે ક્યાં?
ના, એ દે અહીંયા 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 જ અહીંયા જ.
જો આપણે ફૂલ વીણીને હવે આવી ગયા છીએ અંદર.
ઉપર ચોલ કંકુ ના ઢોળાય.
જો પૂજાની ડીશ તૈયાર કરી લીધી છે, બધી સામગ્રી લઈ લીધી છે પ્રસાદી માટેની અને બધી. હવે આપણે પૂજા કરવા જાશું. ધેયુભાઈ ભેગા ને ભેગા હો, ધેયુભાઈને આવું તો બહુ ગમે. શંકર ભગવાનની પૂજા પણ સાથે આપણે કરવાની હતી, તો ઘરમાં શંકર ભગવાનનો ફોટો હતો નહીં, તો કે બધું કેવી રીતે કરવું. પછી મનમાં એક વિચાર આવ્યો કે ડ્રોઈંગ બનાવી, ડ્રોઈંગ કરીને એમનો ફોટો બનાવી લઈએ. તો આપણે એક પેન્સિલ ને એક ડ્રોઈંગ શીટ ને ઇરેઝર લઈને બેસી ગયા. તો મોબાઈલમાંથી થોડુંક આઈડિયા મળે એ માટે જોઈ લીધું કે ઇઝી આપને પડે એ આપણે ડ્રોઈંગ ફટાફટ બનાવીએ, કારણ કે પૂજાનું મોડું થતું હતું. એટલે આપણે શંકર ભગવાનના હવે ડ્રોઈંગ ચાલુ છે, થોડુંક મોબાઈલમાંથી જોઈ અને થોડુંક આપણી જાતે. તો આ ડ્રોઈંગ પણ કેવું બન્યું છે બધાય કમેન્ટ કરજો. જો ડ્રોઈંગ ચાલુ છે.
શિવલિંગ અને શંકર ભગવાન બેયનું સાથે ચિત્ર આપણે બનાવ્યું છે. તો કેવું લાગ્યું કોમેન્ટ કરજો. હવે આમાં ધ્યેયુભાઈ થોડુંક કંઈક એમાં કરવા માગે છે, તો એ લઈને બેસી ગયા છે.
થોડુંક લાઈનમાં લખાય, થોડુંક ઉપરથી લખ. હા,
એને લખવું છે હર હર મહાદેવ,
હવે ર કઈ
પણ બહુ આવડતું નથી,
ર એની બાજુમાં હોય, એ બાજુમાં લઈ.
લખતા ન ફાવ્યું, એટલે એ હવે બનાવવા બેસી ગયા શિવલિંગ. તો એમણે પેજમાં નીચે શિવલિંગ બનાવી, તો એ બનાવે છે, જુઓ તમે. હવે આ ફોટો અહીંયા લગાવી દીધો છે અને આપણે દિવાસાની પૂજા ચાલુ કરીએ. પહેલાં આપણે ઘોડિયું બનાવી લઈએ. આ વ્રત પતિ અને પુત્રના દીર્ઘાયુષ્ય માટે સૌભાગ્યવતી સ્ત્રીઓ રાખે છે. એ વ્રતમાં જીવવ્રતમાંનો ફોટો ન હોવાથી આપણે મોબાઈલમાં રાખ્યો છે અને શંકર ભગવાનનો આપણે બનાવી લીધો છે. દેવીભાઈને ચાંદલો કરી લઈએ.
એ જેવો તો થયો.
હવે દેવીભાઈ અરીસામાં જોવા ગયા.
આમાંથી લઈને ચડાવવાનું.
ક્યાં
હવે આપણે પ્રસાદી ધરાવી દઈએ. પ્રસાદીમાં તમારી પાસે જે ફ્રૂટ હોય એ રાખી શકો છો, અન્યથા બીજી વસ્તુ પણ રાખી શકો છો. આપણે અહીંયા સફરજન હતું તો સફરજન અને ખારેક રાખેલી છે.
ઓલી લઈ પ્રસાદ.
ભગવાનનો રસ નથી.
ઓલી પ્રેસ
એ તમે ક્યાંથી કાઢ્યા? એ તમે ક્યાંથી કાઢ્યા?
હવે આપણે દીવો અને અગરબત્તી કરીને એ વ્રતમાં, જીવ્રતમાં, જયામાં, વિજયામાં અને શંકર પાર્વતીજીની આરતી ઉતારી લઈએ. જયુભાઈ પણ જો આરે આરે અગરબત્તી લઈને પૂજા કરવામાં આરે આરે જ છે.
સરખી પ્રગટવા દે ને, હજી નથી, હજી નહીં. આમાં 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 હજી એક આમાં.
મારી
જયામાં, જીવ્રતમાં, જય વ્રતમાં, જીવ્રતમાં ભલું કરજો શંકર પાર્વતી. જય રક્ષા કરજો. ઓલી બાજુ રાખે.
પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ક્યાં?
ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો. જય વ્રતમાં, જીવ્રતમાં, જય જયામાં, વિજયમાં, બધાયનું કલ્યાણ કરજો. જય શંકર પાર્વતીજી.